India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. પેટ્રોલિંગ દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની ક્રેટા ગાડી number G J zero one R Z ચૌદ તેત્રીસમાં ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને અમદાવાદ તરફથી વડોદરા શહેર તરફ એક્સપ્રેસ હાઈવે ઉપર થઈને આવનાર છે. જે ચોક્કસ હકીકત આધારે એલસીબી ટીમ દ્વારા એક્સપ્રેસ ટોલનાકા હાઈવે ઉપર અમદાવાદ વડોદરા ટ્રેક ઉપર વોચમાં રહેલ છે. દરમિયાન બાતમી હકીકતવાળી ક્રેટા ગાડી આવતા ગાડીને કોર્ડન કરી ઝડપી પાડી ગાડીમાં એક ડ્રાઈવર ઇસમ હોય, જેનું નામઠામ પૂછતા મયુર બહાદુર સિંહ મિરોલા, રહેવાસી ચારસો બોતેર, અમૃતનગર, સમતા, લક્ષ્મીપુરા, વડોદરા શહેર નાનો હોવાનું જણાવેલ, જેને સાથે રાખી ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો કુલ નંગ ઓગણીસો ચુમ્માલીસ, કિંમત રૂપિયા સાત લાખ ઓગણપચાસ હજાર બસો એંસી તથા ક્રેટા ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ બાર લાખ ઓગણસાઠ હજાર બસો એંસીનો મુદ્દામાલ કબજે કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલ ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મંજુસર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે. કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓ Head Constable Devrajsinh Pravinsinh, Head Constable Siddharajsinh Satubha, Head Constable Shaktisinh Mahendrasinh, Head Constable Gajabhai Vaghabhai અને હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ પૂંજારામભાઈ.